આજથી થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ ગુજરાતના એક મંત્રીના પુત્રએ કરોડો રૂપિયાનું કૌભાંડ કર્યું છે તે પ્રકારના આરોપો કર્યા હતા, જેના જ કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે હવે તેઓ ખુલાસો કરી રહ્યા છે કે કયા મંત્રીના પુત્રએ કૌભાંડ કર્યું છે, સાથે જ કોણ મંત્રી છે અને મંત્રીએ ધારાસભ્ય chaitar vasava ઉપર શું આરોપ લગાવ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું હતું. આ સત્ર દરમિયાન આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ દાહોદમાં એક ધારાસભ્યની પુત્રીની નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ ગુજરાતમાં જ્યારે વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું હતું, આ સત્ર દરમિયાન એક ગંભીર આરોપ કર્યો હતો. તેમણે વિધાનસભા ગૃહમાં કહ્યું કે દાહોદમાં એક ભારતીય જનતા પાર્ટીના મંત્રીના પુત્રની એજન્સી દ્વારા કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. તેમણે આ મામલે કોઈ સ્પષ્ટતા કરી નથી, કોણ મંત્રી હતા, કોણ ધારાસભ્યના પુત્ર છે, પરંતુ તેમણે કહ્યું કે જે બારોબારો કામ નથી થયા, અલગ અલગ વસ્તુઓના બિલ બની ગયા છે અને બારોબાર આ તમામ વહીવટો થઈ ગયા છે. તેના કારણે તેમણે કરોડો રૂપિયાના કૌભાંડની આશંકા વ્યક્ત કરી હતી અને આરોપો લગાવ્યા હતા. તેના જ કારણે આ મામલે ભારતીય જનતા પાર્ટીના રાજ્યકક્ષાના મંત્રી કુંવરજી હળપતિએ આ મામલાના સંદર્ભમાં ધારાસભ્ય chaitar vasava ઉપર પણ આરોપ કર્યા છે કે ધારાસભ્ય chaitar vasava પોતાની ગ્રાન્ટનો ગેરકાયદેસર રીતે વહીવટ કરે છે, ઉપયોગ કરે છે. તેને જ લઈને હવે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ પણ આ મામલે ખુલાસો કર્યો છે. જે ટ્રાઇબલ સબ પ્લાન્ટની ગ્રાન્ટ હોય તેમજ અલગ અલગ આદિવાસી સમાજને મળવાપાત્ર વસ્તુઓ હોય, ગ્રાન્ટ હોય, તે પ્રકારની વસ્તુઓમાં શું કૌભાંડ થયા છે તેમાં તપાસના આદેશો આપવામાં આવે ને જો તેમના પર આરોપ લાગી રહ્યા છે તે મામલે પણ તપાસ કરાવી લેવામાં આવે તે પ્રકારની વાત chaitar vasavaએ કરતા રાજકારણ ગરમાયું છે. પહેલાં તો ધારાસભ્ય chaitar vasavaએ શું વાત કરી છે તે સાંભળી લો.
રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા તાપી જિલ્લાના એક જાહેર કાર્યક્રમના મંચ પરથી અમારા પર જે આક્ષેપો કરવામાં આવ્યા છે, ત્યારે હું કુંવરજીભાઈ હળપતિને કહેવા માંગુ છું, તમે એક બંધારણીય હોદ્દા પર છો, તમારી ગુજરાતમાં સરકાર છે, દેશમાં સરકાર છે. જો અમે અમારી ગ્રાન્ટમાં ગેરરીતિ કરતા હોય એવા કોઈ પુરાવા તમારા પર હોય તો તમે અમારા પર કાયદેસરની કાર્યવાહી કરાવી શકો છો. રહી વાત ભ્રષ્ટાચારની, અમે સન્માન્ય ગૃહમાં પણ કીધું છે અને રેકોર્ડ પર છે, અમે કીધું છે કે આદિજાતિઓના વિકાસ માટે જે કરોડોના બજેટો આવે છે એ બજેટમાં આદિજાતિ મંત્રી અને એમના પ્રભારી મંત્રીઓ દ્વારા ટ્રાઇબલ સપ્લાનના અધિકારીઓને અને અમલીકરણ અધિકારીઓને સાથે રાખીને પોતાની લાગતા વળગતાઓની એજન્સીઓ, જેમ કે કુંવરજીભાઈ હળપતિની પોતાના લાગતા વળગતાની એજન્સી વીર એન્ટરપ્રાઇઝ છે, જેનું સંચાલન સંદીપ શાહ, દિવ્યેશ શાહ અને કૃણાલ શાહ એ લોકો દ્વારા અંબાજીથી ઉમરગામના 14 14 ટ્રાઇબલ સપ્લાનની ઓફિસોમાં આદિ આદર્શ ગ્રામ અને ગુજરાત પેટર્ન સહિતની યોજનાઓમાં બિનજરૂરી કામો મૂકીને મંજૂર કરાવી લેવામાં આવે છે. 10 ગણા વધુ એસ્ટિમેટના બિલો પાસ કરાવી લેવામાં આવે છે. જેની છેલ્લા 5 વર્ષની તપાસ કરવામાં આવે તો હું ચેલેન્જ સાથે કેમ છું કે 2000થી 2500 કરોડનું કુંવરજીભાઈ હળપતિ અને એમના આ એજન્સીનું કૌભાંડ બહાર આવે એવું છે. જે વાત મેં ગૃહમાં પણ કરી છે, જે આજે પણ રેકોર્ડ પર છે. ત્યારે જેનાથી એમને સીએમ સાહેબનો ઠપકો મળ્યો હશે, જેનાથી અકળાઈને આ ઉભરો એમણે ઠાલવ્યો હશે એવું હું માનું છું. અને એમણે બીજી વાત કરી છે કે chaitar vasava આનંદભાઈ પટેલ આદિવાસી સમાજને ગુમરાહ કરે છે, ગેરમાર્ગે દોરે છે. તમે આદિવાસી સમાજના શુભચિંતક હોવ તો આદિવાસીઓ માટે ગત નાણાકીય વર્ષ 2024-25માં 4373 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. તેમાંથી તમે અને કુબેરભાઈએ માત્ર ને માત્ર 2879 કરોડ તમે ફાળવ્યા છે અને એમાંથી પણ 902 કરોડ રૂપિયા તમે વણ વપરાયેલા મૂકી દીધા છે. ત્યારે પેલા 1495 કરોડ ફાળવવાના બાકી અને આ 902 કરોડ વણ વપરાયેલા, કુલ 2400 કરોડ રૂપિયા આજે બી તમે ફાળવ્યા નથી. 60% રકમ આ નાણાકીય વર્ષ પૂરું થઈ ગયું હોવા છતાં તમે આપ્યા નથી, જે આદિવાસી સમાજ સાથેનો અન્યાય છે. જો તમે આદિવાસી સમાજનું હિત ઈચ્છતા હોય તો શિષ્યવૃત્તિ બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે મળતી શા માટે તમે બંધ કરી? આજે પણ ઉકાઈ, કાકરાપાર, narmada, કરજણના વિસ્થાપિતો વળતર માટે આજે ફરે છે, એમને આજે પણ વળતર મળ્યા નથી. આજે પણ આદિવાસી વિસ્તારોમાં આંગણવાડી શાળા નથી, આજે રોડ રસ્તા નથી, કનેક્ટિવિટી નથી, આજે રોજગારી નથી. શા માટે તમે કરતા નથી? સિંચાઈનું પાણી કેમ આપતા નથી? કુંવરજીભાઈ પોતાના વિસ્તારમાં માંડવી સુગર ન જેવી કિંમતે ખાનગી વ્યક્તિને વેચી દેવામાં આવી, ત્યાં કેમ તમે બોલ્યા નથી? આજે વ્યારા હોસ્પિટલ ખાનગી કંપનીને આપવામાં સરકાર આગળ વધી રહી છે, એમાં કેમ તમે બોલતા નથી? ત્યારે આ કુંવરજીભાઈ પોતાનો કૌભાંડ બહાર આવી જાય એના પર પડદો પાડવા માટે, લોકોને ગેરમાર્ગે દોરવા માટે અમારા પર ટીકા ટિપ્પણી અને આક્ષેપબાજી કરતા હોય એવું અમને લાગી રહ્યું છે.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava. તેમણે આ મામલે જે રીતે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ જે chaitar vasava ઉપર આરોપ કર્યા છે તે મામલાને લઈને તેઓએ પણ વળતો પ્રહાર કર્યો છે. એટલે આરોપ પ્રત્યારોપનો દોર જોવા મળી રહ્યો છે, તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે આ મામલે જે કૌભાંડના આરોપો લાગી રહ્યા છે તે આરોપોમાં શું તપાસના આદેશો વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવે છે અને આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે શું ખુલાસો આગામી દિવસોમાં થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.